Sahiyar, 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 Sahiyar.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે આપણે બહેનોને 2025ના નવા વર્ષના કાર્યક્રમમાં પહેલીવાર મળી રહ્યા છીએ.
અને એટલે જ કહેવાનું મન થઈ જાય ને કે નવું પર્વ કંઈક નવું લાવ્યું હશે. ચાલો જાણીએ શું લાવ્યું હશે.
હા હો ધારાબેન, હાસ્યનો ખળભળાટ તો હશે જ અને સાથે ઉમંગના ઉમળકા પણ હશે.
અરે ઈર્ષ્યા કેરી બાદબાકી તો હશે, પણ લાગણીનો સરવાળો એ હશે.
નવું ઘડપણ એ લાવ્યું તો હશે, પણ સાથે થોડું કડવું પણ લાવ્યું હશે હો.
નવું આપ સૌનું જીવન તો લાવ્યું હશે અને ફરી કંઈ શીખવવાએ આવ્યું હશે.
જૂના મિત્રોની મહેફિલ તો હશે, સાથે નવા મિત્રોનો સાથ પણ હશે.
અને આ સરસ મજાના વિચારો સાથે આપની સાથે ઉપસ્થિત છે આપની ફ્રેન્ડ ધારા
અને જીજ્ઞા. અને આપ સૌ મિત્રોને કહીએ happy new year.
happy new Year.
બહેનો, 2025નું વર્ષ આંગણે આવી ગયું છે ત્યારે આપણે જૂના વર્ષનો હિસાબ કરી અને નફા નુકસાનનો તાળો મેળવીએ. નવા વર્ષના પ્રારંભે આપણે નવા સંકલ્પો લીધા હોય, પણ ક્યારેક એવું થાય છે કે આ મોટાભાગના નવા સંકલ્પો છે ને એ કાગળ પર જ રહી જાય છે અને એનો અમલ આપણે નથી કરી શકતા.
પણ જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે એવું આપણે નકારાત્મક ન વિચારતા એવું હકારાત્મક પણ વિચારી શકીએ. દુનિયાની કોઈ પણ સંપત્તિ આપણા આરોગ્ય કરતાં વધુ કિંમતી નથી. ત્યારે કેટલાક એવા સંકલ્પો કરીએ કે જે નવા વર્ષમાં આપણા માટે મદદરૂપ પુરવાર થઈ શકે અને આ નવા સંકલ્પો પર અમલ કરીને આપણે આપણા ભવિષ્યને સુંદર બનાવીએ. આ કામ અઘરું લાગે જરા, વિચારતા આપણે એમ પણ થાય કે નહીં થાય તો, પણ હંમેશા હકારાત્મક રહીએ, કેમ કે અશક્ય તો કાંઈ પણ નથી.
હા બહેનો, પહેલો સંકલ્પ તો આપણે એ જ લેવાનો હોય કે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત રહીશું. જો આપણે સ્વસ્થ અને તંદુરસ્ત રહીશું ને તો આપણે આપણા ઘરનાને, પરિવારને, દરેકને સ્વાસ્થ્ય આપી શકીશું. એટલે તંદુરસ્તી એ જ સંપત્તિ છે. જો તમે સ્વસ્થ હશો ને તો આખી દુનિયા જીતી લેશો. નવા વર્ષે જીમમાં ભલે ન જાઓ, ઘરમાં પણ નાના મોટા કામ કરી તમારા શરીરને શેપમાં રાખો અને સ્વસ્થ રાખો. એવી કસરત પણ ઘરે જરૂરથી કરો.
અને જીજ્ઞાબેન, આપણે એવું એ કરી શકીએ કે આપણે એવું જીવન જીવીએ કે કોઈકના જીવનમાં આપણી મહત્વતા અને એક જગ્યા ઊભી થાય. આજની દોડતી દુનિયામાં કોઈ વ્યક્તિને કોઈ માટે સમય નથી, ત્યારે આપણા માટે કોઈ પણ જાતના સ્વાર્થ વગર જ્યારે જરૂર પડે ત્યારે ઊભા રહે ને એવા લોકો ઈશ્વરના આશીર્વાદ સમાન હોય છે. પણ દુનિયાનો તો રૂલ છે કે ગીવ એન્ડ ટેક. તો સૌથી પહેલાં આપણે આપણો સમય થોડો પણ બીજાને મદદરૂપ થવામાં ક્યાંક ને ક્યાંક આપીએ તો આપણા સમયમાં આપણને પણ આપણી આજુબાજુના સગા સંબંધી, સ્નેહીઓ અને સર્કલવાળા મદદમાં આવશે જ.
અને જુઓ બહેનો, નાની નાની જીત હોય ને એને પણ વધાવી લો. જિંદગીમાં હંમેશા મોટી મોટી સફળતા મળે એવું જરૂરી નથી. દરેક નાની જીતને ખુશીથી વધાવો, એનું જોરદાર સેલિબ્રેશન કરો. તમારા ઘરના પરિવારજનો, સંતાનો અને પરિવારના સભ્યો, આ દરેકની સફળતાને યાદગાર બનાવવાની કોશિશ કરો.
અને હવે એ વિશે પણ આપણે વિચારીએ કે આભાસી નહીં પણ અસલી દુનિયામાં આપણે જીવીએ. આજકાલ લોકો Social Media અને વર્ચ્યુઅલ વર્લ્ડમાં એટલો બધો સમય વિતાવે છે ને કે પોતાના સાચા મિત્રો અને આસપાસના લોકો વિશે વધુ માહિતી તો ધરાવતા જ નથી. તો આ આભાસી દુનિયાના લોકો છે ને એ આપણને થોડા સમય માટે મનોરંજન આપશે, પણ જિંદગીભરના જે આપણા મજબૂત સંબંધો તો છે ને એ જ આપણી અસલી દુનિયા છે અને એની સાથે જ આપણે વધારે સમય વિતાવવો જોઈએ અને એની સાથે જ આપણી જિંદગી વધારે ને વધારે જીવવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ.
અને હવે વાત કરીએ સામેની વ્યક્તિને માફ કરતા શીખો. જુઓ બહેનો, દિવસના હજારો કામ વચ્ચે પણ સ્મિત આપવાનું ન ભૂલો. હા, હંમેશા હકારાત્મક વિચારધારા જ રાખો. જે તમને યોગ્ય નથી લાગતું કે જે તમને ગમતું નથી ત્યાં ના પાડતા પણ શીખો.
અને જીજ્ઞાબેન, આવા સરસ મજાના નવા વર્ષની શરૂઆતના આપણા કાર્યક્રમમાં આ સરસ મજાના સંકલ્પો સાથે થઈ જાય આ મસ્ત મજાનું ગીત.
ધારાબેન, આપણે શરૂઆતમાં વાત કરીને કે તંદુરસ્તી એ આપણી સંપત્તિ છે, તો આ શિયાળો છે, શિયાળો એ સ્વસ્થ રહેવાની મોસમ છે અને 12 મહિનાની એનર્જી જો ભેગી કરવી હોય ને તો એ શિયાળામાં જ આપણે કરી શકીએ.
શિયાળાની વાત આવે ને એટલે ગરમા ગરમ વસાણા છે ને એ તો તરત જ યાદ આવે અને મોઢામાં એવું પાણી આવે કે વાત નહીં હો.
ધારાબેન, એકદમ સાચી વાત કરી. જ્યારે વસાણાની વાત આવે ને ત્યારે હેલ્થનો પર્યાય એટલે વસાણા. તો આજે આપણે બહેનોને એવા જ સરસ મજાના વસાણાની વાત કરવાના છીએ.
અને આ વસાણા વિશે આપણને કહેશે પારુલ શેઠ.
તો આવો બહેનો, સાંભળીએ વિસરાતા વસાણાઓ એ વિશે પારુલ શેઠનો વાર્તાલાપ.
નમસ્તે બહેનો, શિયાળાની ઋતુ આવતા જ તન મનમાં તાજગી અને ઠંડક અનુભવાય છે. આવી ઠંડી ઋતુમાં ફક્ત કસરત કરીને તનની તંદુરસ્તી મળે એવું નથી, ખોરાકની અંદર સારા પ્રમાણમાં ફેરફાર કરવા પડે છે, જેથી આખું વર્ષ તન હેલ્ધી રહે. તો શિયાળાની ઠંડી દૂર થાય અને આપણા હાડકાં મજબૂત થાય તે માટે આપણે શિયાળામાં બનતા વસાણા ખૂબ જ ખાવા જોઈએ. તો બહેનો, આજે આપણે અલગ અલગ વસાણા બનાવતા શીખીશું. તો આજે આપણે પહેલાં શીખીશું ચાસણીની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે ગુંદર પાક બનાવવાનું. અહીંયા આપણે કાજુ, બદામ અને પિસ્તા, અખરોટ આપણને જે પ્રમાણે લેવા હોય તેટલા લઈ શકાય. એમાં 100 ગ્રામ ગુંદર ઝીણો, 100 ગ્રામ ઘઉંનો કરકરો લોટ, 150 ગ્રામ સૂકું નારિયેળ ખમણેલું, તૈયાર પણ તમે લઈ શકો અથવા ઘરે પણ ખમણી શકો, 350 ગ્રામ ગોળ અને 300 ગ્રામ જેટલું ઘી. સૌપ્રથમ કાજુ બદામને આપણે ઝીણા હથકચરા કરી લઈશું. ચારે વસ્તુ સાથે પણ હથકચરી કરી શકાય. ત્યારબાદ એક કઢાઈમાં 200 ગ્રામ ઘી લઈ લઈશું. ઘીને એકદમ ગરમ કરશું. ત્યારબાદ થોડોક થોડોક કરી ગુંદરને તળી અને તેને ફૂલાવેલો એકદમ ફૂલીને તૈયાર થાય એટલે આપણે એવો ખ્યાલ રાખીશું. ગુંદર આપણે તળ્યો તેમાં લગભગ 100 ગ્રામ ઘી વપરાઈ ગયું અને 100 ગ્રામ ઘી બચ્યું તેમાં થોડું જે 100 ગ્રામ વધેલું હતું તે ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ઘઉંનો કરકરો લોટ શેકીશું. ઘી થોડું થોડું નાખતા જશું અને લોટને શેકતા રહીશું. લોટ લાઇટ પિંક કલરનો શેકાઈ જાય એટલે તેમાં ટોપરાનું ખમણ એડ કરશું. ટોપરું નાખ્યા પછી તેને 2 મિનિટ શેકી લઈશું અને શેક્યા બાદ તેમાં ડ્રાયફ્રૂટ જે આપણે મિક્સ કર્યું છે તે પણ તેમાં નાખી અને 2 મિનિટ હલાવતા રહીશું. ત્યાર પછી જે ગુંદર છે તેનામાં આપણે એડ કરશું. ત્યારબાદ આ શેકેલો ભૂકો છે તેને મિક્સરમાં થોડો થોડો લઈ અને ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય. પરંતુ ધ્યાન રાખવાનું કે આપણે જરાક જરાક વાર હલાવી અને મિક્સર તૈયાર કરવાનું છે. બાદ ભૂકો ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ જે ગોળ હતો તે ઝીણો સુધારી અને કઢાઈમાં નોર્મલ તાપ ઉપર ગળવા મૂકવાનું અને તેમાં જે વધેલું ઘી નાખીને માત્ર ગોળ એકદમ ગળી જાય તેવો ગરમ કરવો. ત્યારબાદ તેમાં 1 ચમચી સૂંઠનો પાવડર અને અડધી ચમચી એલચી અને 1 ચમચી ખસખસ તે રીતે ઉમેરવાની અને તેમાં આપણે જે તૈયાર કરી અને જે મિશ્રણ પડ્યું છે તે ઉમેરી અને એકદમ સરસ હલાવી તેને એક પ્લેટમાં પાથરી દેવાનું અને થોડોક ટાઈમ પછી તેના પીસ કરી લેવાના. તેના પર પાથર્યા બાદ ગાર્નિશ કરી લેવાનું, જેથી ખાવામાં અને દેખાવામાં પણ સરસ લાગે. આ ગુંદર પાક ચાસણી વગર બન્યો હોવાથી તે મહિનાઓ સુધી ખાઈ શકાય છે. આ શિયાળાનું એકદમ સરળ અને તાકતવાળું વસાણું છે. હવે આપણે એક ગુંદરમાંથી બનેલી લાપસ, આપણે કચ્છમાં લાપસ કહીએ છીએ, પણ ગુજરાતમાં એ પેદ તરીકે પણ ઓળખાય છે. ગુંદની પેદ, આ પેદ બનાવવામાં ખૂબ જ સહેલી છે ગુજરાતમાં અને ખાસ કરીને ત્યાં વધારે પડતો ઉપયોગ છે એનો. આનો સ્વાદ દૂધના હલવા જેવો લાગે છે. એને એક મહિના સુધી સ્ટોર કરવામાં આવે પણ તોય પણ તે બગડતી નથી. કહેવાય છે કે ઠંડીની ઋતુમાં સવારે દૂધ સાથે રોજ 2 ચમચી લાપસ ખાવાથી શરીરમાં થતા અન્ય દુખાવા બંધ થઈ જાય છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. બહેનો, પેત માટેની સામગ્રી નોંધી લેશું. 200 ગ્રામ ઘી, 200 ગ્રામ ગુંદ, 100 ગ્રામ નાળિયેરનું છીણ, 250 ગ્રામ ગોળ, 2 ચમચી સૂંઠનો પાવડર, 2 ચમચી પીપળી મૂળનો પાવડર અને ડ્રાયફ્રૂટ જે પ્રમાણે નાખવું હોય એ પ્રમાણે 50 ગ્રામ મખાના અને 1 લીટર દૂધ. સૌથી પહેલાં જાડા તળિયાવાળી કઢાઈ લેશું. તેમાં 2 ચમચી ઘી નાખી તેમાં બદામ, કાજુ, અખરોટ, મખાના એ બધું જ 40 ગ્રામ જેટલું લઈ લઈશું અને શેકી લઈશું. આ વસાણાની રીત એકદમ સહેલી છે, પરંતુ ખાવામાં એટલી જ હેલ્ધી છે. સૌપ્રથમ આ બધા ડ્રાયફ્રૂટ ધીમી ગતિએ આપણે શેકવાના. તેમાં થોડી મગતરીના બી પણ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ આપણે હલકા એવા શેકીશું, ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ગુંદરની પેદમાં 50 ગ્રામ જેટલો બાવળનો ગુંદ લેવાનો. બાવળના ગુંદ નાના મોટા, સ્ત્રી પુરુષ બધા જ ખાઈ શકે છે. બાવળનો ગુંદ મિક્સરમાં એકદમ ઝીણો પીસી લેવાનો. હવે આમાં 3 ચમચી જેટલું ઘી મૂકી અને ગુંદને તળવાનું છે. ગુંદ તળાઈ જાય પછી તેમાં 500 ગ્રામ જેટલું દૂધ ઉમેરવાનું છે. પછી તેને સારી રીતે હલાવવાનું છે, જેથી દૂધનો માવો તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં સાકર અથવા ગોળ નાખી પ્રમાણસર હલાવવાનું અને પછી જે આપણે ડ્રાયફ્રૂટ શેકેલું છે તેને મિક્સરમાં અધકચરું કરી અને તેમાં ઉમેરી દેવાનું છે. તેમાં 20 ગ્રામ જેટલું ટોપરું ઉમેરી લેશું. ત્યારબાદ તેમાં 1 ચમચી ખસખસ, 1 ચમચી સૂંઠ અને 1 ચમચી પીપળા મૂળનો પાવડર ઉમેરી લેવાનો. શિયાળામાં શરદી ઉધરસમાં સૂંઠનો પાવડર ખૂબ જ સારી અસર કરે છે અને જે ખસખસ છે તે અનિદ્રાનો રોગને પણ દૂર કરે છે. આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરી અને મિશ્રણ ઘટ થાય એટલે ગેસને બંધ કરી લેવાનો છે. અને શિયાળો હોવાથી આ વસ્તુ 6થી 7 દિવસ સુધી બહાર રહી શકે છે અને ફ્રીજમાં રાખશો તો 1 મહિના સુધી તેને ખાઈ શકાય છે. હવે આ પેનમાં ક્યારે કેટલી ખાવાની છે તે 1 ગ્લાસ ગરમ દૂધ સાથે 1 મોટી ચમચી પેત ખાવાથી શરીરમાં રહેલા તમામ પ્રોબ્લેમ દૂર થઈ જશે. તો મિત્રો, જરૂરથી શિયાળામાં આ પેત બનાવશો. ચલો બહેનો, હવે આપણે મેથીના અને ગુંદના લાડુ, શિયાળાની આ સ્પેશિયલ મેથીના લાડુ લેડીઝને પ્રેગ્નન્સી દરમિયાન ખવડાવવામાં આવે છે. તો એને કેવી રીતે બનાવવા અને કયા ટાઈમે ખાવામાં લેવા તે વિશે જણાવીશું. કાયમ માટે તાજા રહેવું હોય તો મેથીના લાડુ શરીર માટે ખૂબ જ ઉપયોગી વસાણું છે. આયુર્વેદમાં મેથીને ખાવાથી શરીર માટે ઉપયોગી ઔષધિ જેવું છે. દરરોજ એક મેથીનો લાડુ નાનો બાળક કે જુવાન અથવા વૃદ્ધ વ્યક્તિ ખાય તો શરીરને ખૂબ જ સ્ફૂર્તિલું રાખી શકે છે. આ લાડુ શરદી, કફ, સાંધાના દુખાવા દરેકમાં રાહત આપશે. તો સૌપ્રથમ આપણે તેની સામગ્રી નોંધી લેશું. 50 ગ્રામ મેથીનો લોટ, 30 ગ્રામ અડદની દાળનો લોટ, 50 ગ્રામ બાવળીયો ગુંદ, 50 ગ્રામ ટોપરાનું છીણ, 2 ચમચી સૂંઠ પાવડર, 2 ચમચી ગંઠોડા પાવડર, 1 ચમચી ખસખસ. ડ્રાયફ્રૂટમાં તમારે લગભગ 200 ગ્રામ જેટલું લેવાનું છે. એમાં વધારે પડતું બદામ, પિસ્તા અને કાજુ ઓછા લેવાના છે. 125 ગ્રામ ઘઉંનો લોટ, 300 ગ્રામ ગોળ અને 300 ગ્રામ ઘી. આ બધી જ વસ્તુ તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ આપણે લાડુ બનાવવાની રીત ચાલુ કરીશું. સૌપ્રથમ મેથીનો લોટ ને ગોળ અને ઘીમાં પલાળી લેવાના. તેને 15થી 20 મિનિટ પલાળી રાખવું. સૌ પહેલાં પછી ત્યારબાદ સૌથી પહેલાં મોટી કઢાઈમાં થોડું ઘી ગરમ કરવા મૂકવું. ત્યાર પછી તેમાં જે ગુંદ છે તેને તળી લેવાનો. ગુંદ હંમેશા ધીમા તાપે તળવાનો, જેથી ગુંદ સરસ રીતે ફૂટે. ગુંદને એક મોટા વાસણમાં લઈ લેશું. ગરમ ગુંદમાં સૂંઠ, ગંઠોડા અને ખસખસને નાખીશું, જેથી તે સરસ રીતે શેકાઈ જાય. ત્યાર પછી જે ડ્રાયફ્રૂટ છે તેને તળી લેવાનું, જેથી તેને એક પ્લેટમાં કાઢી લેવાનું. ડ્રાયફ્રૂટને પણ હળવી ધીમી આંચ પર તળવાનું. ત્યાર પછી ડ્રાયફ્રૂટના નાના નાના ટુકડા કરી લેવાના. ત્યાર પછી એ જ કઢાઈમાં ઘઉંના લોટને શેકી લેવાનો. તેમાં જે ઘી વધ્યું છે તેને પણ ઉમેરી લેવાનું અને હળવે હળવે શેકવાનું છે. લોટને એકદમ શેકવાનો નથી, પરંતુ ધીમે ધીમે શેકીશું તો ઘી છૂટું પડશે અને વધારે પડતો લોટ શેકવાથી કડવો લાગશે. તેથી લોટને ધીમા ધીમા તાપે શેકવાથી તે સરસ પિંક કલરનો થાય ત્યાં સુધી શેકવો. ત્યાર પછી તેમાં ટોપરાનું ખમણ નાખી તેને જરાક વાર શેકી લેવાનું. પછી તેમાં જે ડ્રાયફ્રૂટ સુધારી રાખ્યું છે તે ઉમેરવાનું. તેમાં ત્યાર પછી ઘીમાં પલાળેલી મેથી અને ગોળ પણ ઉમેરી લઈશું. ઘીમાં મેથી ઉમેરી અને પછી આપણે જે ગુંદ છે તે ઉમેરી લઈશું. ગુંદ પણ આપણે ઘીમાં જ તળ્યો હોવાથી ઘણો બધો ઘી છૂટશે. આ દરમિયાન ગેસની ફ્લો ધીમે રાખવાની અને આ બધું ઉમેર્યા પછી તેને જલ્દી જલ્દી મિક્સ કરવાનું છે. ગેસ બંધ કરી નાખવાનો છે. જે બાકીનો ગોળ પણ ઉમેરી લેવાનો છે. ગોળ હંમેશા એકદમ બારીક સુધારેલો હોવો જોઈએ, જેથી તે જલ્દી મિક્સ થઈ જાય. હવે તમે જ્યારે આ બધી વસ્તુ હલાવતા હોય અને ઘી ઓછું લાગે તો જ ઉમેરવાનું, બાકી આ માપ પરફેક્ટ છે. હવે આપણે હાથેથી લાડુ વાળશું. લાડુ બહુ જ સરસ રીતે વાળી લેવા. આ લાડુ ખાવાથી સ્વાદિષ્ટ છે અને એટલા જ ગુણકારી છે. હવે બહેનો, આપણે ખજૂરના બોલ્સ બનાવવાની રીત શીખીશું. ખજૂરના આ પ્રોટીન બોલ્સ શિયાળામાં ખાવાના એ પણ હેલ્ધી વસાણું છે. આ બોલ્સને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. આજે હું તમને ખાંડ કે ગોળના ઉપયોગ વગર ખજૂરના બોલ્સ કેવી રીતે બને તેની રેસીપી બતાવીશ. તેમાં ઘી પણ 2 કે 3 ચમચી જોઈએ છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેમાં સૌપ્રથમ સામગ્રી નોંધી લઈએ. 500 ગ્રામ ખજૂર, ફોલેલી હોય, 50 ગ્રામ ક્રશ કરેલા કાજુ, 50 ગ્રામ સિંગદાણા ક્રશ કરેલા, 50 ગ્રામ ક્રશ કરેલી બદામ, 50 ગ્રામ ટોપરાનું ખમણ, સાથે 2 ટીસ્પૂન મગતરીના બી પણ ક્રશ કરેલા, અડધી ટીસ્પૂન પીસેલી ઇલાયચી. તેની સાથે એક નાની વાટકી જેટલું ઘી લઈશું. એક નાના પેનમાં સૌપ્રથમ ઘી લેવાનું, ત્યારબાદ તેમાં ડ્રાયફ્રૂટ તેમજ સિંગદાણાનો ભૂકાને ધીમે તાપે શેકી લઈશું. ત્યાર પછી તેમાં ટોપરાનું ખમણ નાખી તેને મિક્સ કરી લઈશું. તેને 1 મિનિટ માટે શેકીશું. ત્યાર પછી એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ જે કઢાઈ છે તેમાં થોડુંક ઘી મૂકી અને ખજૂરને ધીમા તાપે સાતળશું. ખજૂર એકદમ ગળી અને તૈયાર થાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ જે આપણે ડીશમાં કાઢેલું છે તે મિક્સ કરશું. ત્યારબાદ તેમાં ઇલાયચી ઉમેરી દઈશું અને મગતરીના બી પણ મિક્સ કરશું. આ મિક્સ મિશ્રણ થોડું ઠંડુ થાય પછી ધીમે ધીમે તેના નાના નાના બોલ્સ વાળી લઈશું. ત્યારબાદ તેને ટોપરાના ખમણમાં રગદોળી લઈશું, જેથી બોલ્સ દેખાવમાં ખૂબ જ સુંદર લાગશે. તો આ રીતે ખજૂરના બોલ્સ સરસ રીતે તૈયાર થઈ જશે. શિયાળામાં ખજૂર ખાવાથી હેલ્થ બહુ સારી રહે છે. આ રીતે ખજૂરમાંથી ઘણી બધી વેરાયટી પણ બની શકે છે. ચલો બહેનો, હવે આપણે કાટલાના લાડુ બનાવવાનું શીખશું. કાટલાના લાડુ ડિલિવરીવાળી સ્ત્રીને ખવડાવવામાં આવે છે, જેથી બાળક અને મમ્મીની હેલ્થ બહુ સારી બને. શિયાળામાં આમ તો દરેક વ્યક્તિ કાટલાના લાડુ ખાય તો શરીરમાં એક નવી શક્તિનો સંચાર થાય છે. કાટલાના લાડુની સામગ્રી તૈયાર કરશું. સૌપ્રથમ બજારમાં કાટલું પાવડર મળે છે તે લેશું. કાજુ, બદામ, પિસ્તા આપણે જે પ્રમાણે નાખવા હોય તે પ્રમાણે, ગુંદ 100 ગ્રામ, ઘી 1 કપ, ટોપરા અડધો કપ અને ઘઉંનો લોટ 1.5 કપ. સૌપ્રથમ ઘીમાં ગુંદ તળવાનો છે. ધીમા તાપે ગુંદને તળી અને એક પ્લેટમાં કાઢી લેવાનો છે. ત્યારબાદ એ જ કઢાઈમાં જે ઘી બચ્યું છે તેમાં ઘઉંનો લોટ ઘીમાં મિક્સ કરી અને ધીમા તાપે શેકી લેવો. સ્મેલ આવે અને લોટનો કલર લાઇટ પિંક કલરનો થાય એટલે તેને ગેસ ઉપરથી ઉતારી લેવું. પછી તેમાં કાજુ, કિસમિસ, બદામ અને પિસ્તાના કટકા તેમાં એડ કરવા. સાથે તેમાં સૂકા ટોપરાનું ખમણ પણ એડ કરવાનું. ત્યાર પછી છેલ્લે 3 ટેબલ સ્પૂન કાટલાનું પાવડર છે તે તેમાં ઉમેરીશું. પછી જે ગુંદ તળી અને બાજુમાં રાખ્યો હતો તે પણ એડ કરી લઈશું. આ બધી જ વસ્તુ સરખી હલાવી અને તેમાં ગોળ છે તેને પણ એડ કરી લેવાનો. ગોળ તમે જે પ્રમાણે મીઠું ખાતા હો તે પ્રમાણે મિક્સ કરવાનો અને તે કર્યા પછી નાના નાના લાડુ વાળી અને તૈયાર કરવા. આ લાડુ ખાવાથી એકદમ સ્વાદિષ્ટ અને શક્તિવાળા છે. તો બહેનો, આપણે અલગ અલગ પ્રકારની ચીકી તો બનાવીએ જ છીએ, પણ આજે મેં ડ્રાયફ્રૂટ ચીકી વિશે હું તમને એની રેસીપી બતાવીશ. સૌપ્રથમ કાજુ, બદામ, પમ્પકિન સીડ્સ, પિસ્તા વગેરેને થોડુંક ઘી મૂકી અને શેકી લો. ત્યારબાદ એ જ કઢાઈમાં એક વાટકો ડ્રાયફ્રૂટ હોય તો એક વાટકો સુધારેલો ગોળ લો.
ગોળ અને ઘીનો પાયો કરી અને તેમાં એ ડ્રાયફ્રૂટ ઉમેરી દો. ત્યારબાદ તેને સરખો હલાવી અને તૈયાર કરો. ગોળનો પાયો જોવામાં તેને ઠંડા પાણીમાં 2 ડ્રોપ્સ નાખી અને પાયાને જોઈ લેવો, જેથી પાયાનો ખ્યાલ આવી જશે. તેને નીચે લઈ અને વેલણ વડે વણી અને તૈયાર કરો એટલે સરસ ચીકી તૈયાર થઈ જશે. આ રીતે તલની, સિંગદાણાની, દાળિયાની અને દરેક ચીકીઓ બની શકે છે. સિંગદાણાની માવા ચીકીની રેસીપી. 200 ગ્રામ સિંગદાણા, 200 ગ્રામ ગોળ, થોડુંક ઘી અને 50 ગ્રામ માવો. સૌપ્રથમ સિંગદાણાને સરખા શેકી લેવાના છે. ધીમા તાપે શેકવાથી સિંગદાણા જરા પણ ખરાબ થશે નહીં. ત્યાર પછી તેના ફોતરા કાઢી તેને મિક્સરમાં ભૂકો કરી લેવો. પછી તેમાં સિંગદાણા હતા તેટલો જ ગોળ લેવો. ગોળ અને ઘીનો પાયો બનાવવાનો. તેમાં સૌપ્રથમ માવો નાખી દેવાનો, ત્યારબાદ સિંગદાણાનો ભૂકો નાખી અને સરસ રીતે હલાવવાનો છે. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે એક થાળીમાં ઘી લગાવી અને આ મિશ્રણને પાથરી દેવાનું, જેથી મસ્ત માવા ચીકી તૈયાર થઈ જશે. તો બહેનો, આ બધી જ રેસીપી મેં તમને જે શીખવાડી છે એ તમને બધાને બહુ જ ગમી હશે અને તમે જરૂરથી શિયાળામાં આ બધી જ વસ્તુ બનાવજો. આ બધા વસાણા બહુ જ ખાવા માટે હેલ્ધી છે અને જરૂરથી મને યાદ કરશો.
વિસરાતા વસાણાઓ
એ વિશે પારુલ શેઠનો વાર્તાલાપ બહેનો હમણાં જ આપે સાંભળ્યો અને આશા રાખીએ આ સરસ મજાના વસાણાઓ બધા આપણે સાંભળ્યા હશે, લખ્યા હશે અને તમે સરસ મજાના વસાણા ઘરે બનાવશો પણ ખરા અને ઘરનાને, પરિવારજનોને બનાવીને ખવડાવશો પણ ખરા.
અને સરસ મજાના વસાણા સાથે થઈ જાય આ સરસ મજાનું ગીત.
બહેનો, બધું મળે ને એનું નામ જિંદગી.
કંઈક ખૂટે એનું નામ જિંદગી.
અરે ચલાવી લઈશ કહીને હસીને ચલાવી લઈએ ને એનું નામ જિંદગી.
અને બધું બધાને ક્યાં મળે છે? જે છે તેમાં જ મન મનાવી લઈએ એનું નામ જિંદગી.
અરે અવનવા રંગો રોજ દેખાય બધાના, છતાંય હસીને આપણે આપણા રંગમાં જીવીએ ને એ જિંદગી.
કોઈ યાદ કરશે કે નહીં એ ખબર નહીં, પણ યાદો ભરપૂર છોડી જઈએ એ જિંદગી.
તો ચાલો બહેનો, હસતા હસતા જીવી લઈએ આ જિંદગીને.
હસતા હસતા જીવી લઈએ એ જિંદગી. તો આપણે જિજ્ઞાબેન બહેનોને કહીએ કે તમારા દિલમાં ભરપૂર યાદો છોડી જઈને આજનો કાર્યક્રમ આપની સખીઓ અહીં જ સમાપ્ત કરે. ફરી મળીશું આવતા મંગળવારે બપોરે 12:30 વાગે.
આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં.
ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर।